visavadar ના ધારાસભ્ય gopal italia વારંવાર ચર્ચાનો કેન્દ્ર બનતા હોય છે અને કારણ કે તેમના નિવેદનોને લઈને તે વારંવાર ચર્ચામાં આવતા હોય છે. ત્યારે હવે તેમણે ગઈકાલે પણ એક visavadar માં સભાનું આયોજન કર્યું હતું, જેમાં નાની બાળિકાએ પણ તેમને લઈને ચર્ચા કરી છે અને તે ફરી એકવાર ચર્ચાનો કેન્દ્ર બની છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. આપણે અનેકવાર visavadar ના ધારાસભ્ય જે gopal italia છે તેમની વાતો કરતા આવતા હોય છે, કારણ કે તેના નિવેદનોને લઈને તે વારંવાર ચર્ચાનો કેન્દ્ર બનતા હોય છે. ત્યારે ગઈકાલે પણ તેમણે જે visavadar છે ત્યાં જઈ અને એક સભાનું આયોજન કર્યું હતું, ત્યાં પણ તેમને એક નાની બાળિકા, તે તો તેમના નિવેદનોને લઈને ઘડી ઘડી ચર્ચામાં આવતા જ હોય છે, પણ હવે એક નાની બાળિકાએ તેમને લઈને મોટું નિવેદન આપ્યું છે અને તેમની પાર્ટીને લઈને પણ એક મોટું નિવેદન આપ્યું છે. ત્યારે બાળિકાએ એવું કહ્યું છે કે જે gopal italia છે તે ખૂબ સ્માર્ટ છે અને visavadar ના જે વિકાસની માટે ખૂબ કામગીરી કરી રહ્યા છે. ત્યારે gopal italia પોલીસમાં પણ કામ કરતા હતા અને તેનાથી બધા જ ગુંડા અને માફિયાઓ પણ ડરતા હતા અને હવે તે અહીંયા આવ્યા છે, ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે visavadar ના, ત્યારે હવે બીજેપીના બધા જ નેતાઓ તેનાથી ડરે છે તેવું પણ તે દીકરીએ કહી દીધું છે. ત્યારબાદ તે પાર્ટી માટે પણ તેને એવું કહ્યું છે કે આ પાર્ટી હંમેશા ભ્રષ્ટાચારની સામે ઊભી રહી છે અને લડત લડતી હોય છે, ત્યારે આમ આદમી પાર્ટી સૌથી શુદ્ધ પાર્ટી છે જે હંમેશા લોકોના હિત માટે કામ કરતી હોય છે. ત્યારે તે દીકરીએ વધારે શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
કુંવર જવાહરલાલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. visavadar ના મારા આદરણીય વડીલો, હું સૌને પ્રણામ કરું છું. હું તમને દેશની સૌથી ઈમાનદાર પાર્ટી વિશે વાત કરવાની છું, તો આપ સૌ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. દેશની સૌથી ઈમાનદાર પાર્ટી એટલે કે આપણા સૌની આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટી આંદોલનમાંથી જન્મેલી પાર્ટી છે. આમ આદમી પાર્ટી દેશમાંથી જન્મેલી ભ્રષ્ટાચાર હટાવવા માંગે છે અને સારી શાળાઓ અને સારી હોસ્પિટલો બનાવવા માંગે છે. અરવિંદ કેજરીવાલજી આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી સંયોજક, રાષ્ટ્રીય સંયોજક છે. અરવિંદ કેજરીવાલજી ખૂબ જ ભણેલા ગણેલા અને અને ઈમાનદાર નેતા છે. તેમણે દિલ્હીમાં મારા જેવા નાના બાળકો માટે ખૂબ જ સરસ મજાની મોટી મોટી શાળાઓ બંધાવી છે. તે શાળામાં રમત ગમતના મોટા મેદાનો, જમવા માટે ભોજનાલય, સ્વિમિંગ પુલ, મોટી કમ્પ્યુટર લેબ વગેરે બધી જ સારી સારી વસ્તુઓ છે. આ સિવાય દિલ્હી અને પંજાબમાં આમ આદમી પાર્ટીએ ખૂબ જ સારા સારા કામો કર્યા છે. પંજાબના ખેડૂતો આમ આદમી પાર્ટીની સરકારથી ખૂબ જ ખુશ છે. ગુજરાતના ઈસુદાનભાઈ ગઢવી અને આપણા ગોપાલભાઈ આમ આદમી પાર્ટીના મુખ્ય નેતા છે. ગોપાલભાઈ પણ ખૂબ જ ભણેલા ગણેલા અને સ્માર્ટ નેતા છે. ગોપાલભાઈ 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 પોલીસમાં કામ કરતા હતા. તેમ બધા ગુંડાઓ પણ તેમનાથી ખૂબ જ ડરતા હતા. ગોપાલભાઈ આજે પંજાબના આજે ભાજપના નેતાઓ પણ ગોપાલભાઈથી ખૂબ જ ડરે છે. ગોપાલભાઈ આપણા visavadar ના વિકાસ માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. ગોપાલભાઈ ગોપાલભાઈ પણ ખેડૂત પરિવારથી આવે છે. ગોપાલભાઈ તો બહુ ટેલેન્ટેડ છે. ગોપાલભાઈને બધા જ કાયદાઓ આવડે છે. તેમને વાંચતા, લખતા, ગાતા, રમતા, કપડાં ધોતા, રસોઈ બનાવતા પણ આવડે છે. આખું ગુજરાતમાં ગોપાલભાઈને ખૂબ જ પ્રેમ કરે છે. હું નવા વર્ષે ભગવાનને પ્રાર્થના કરું છું કે આમ આદમી પાર્ટી સરકાર સરકાર બને અને આ સારા સારા કામો કરે. હું આહિરાણી છું તો આહિરને તો યાદ કરું જ ને. ઓઢણે જેના સંસ્કાર વર્તે, ખાનદાની જેના વર્તનમાં વર્તે, ખોરટે જેની મહેમાનગતિ વર્તે, એવી છે મારા આયરની આયરાણી. છેટો રેજે સુમરાજ જાહલની જાણે નાગણ, કાં તો તારો દી ફર્યો ને કાં તો આહિરથી અજાણ. આહિરની દીકરી છું સાહેબ, વટ ન પડે ત્યાં સુધી ખાવું ન ભાવે. આહિરાણી એટલે વટનો કટકો. જય દ્વારકાધીશ, જય મુરલીધર. આભાર.
હતી તે નાની બાળિકા જેમણે જે આ ગઈકાલે visavadar માં સભાનું આયોજન થયું હતું ત્યાં જઈ અને તેમને આજે સમગ્ર નિવેદન છે ગોપાલ ઇટાલિયાને લઈને અને આમ આદમી પાર્ટીને લઈને આપ્યા છે અને તેને તેનું જે વિચારધારણા છે તે વ્યક્ત કરી છે. ત્યારે તેને આહિરની દીકરી હતી એટલે તેને આહિરનો વટ પણ ત્યાં મૂક્યો છે ને ત્યાં સમગ્ર ઘટના છે તેને આવી રીતે વ્યક્ત કરી છે. ત્યારે અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તેમજ આ દીકરીએ જે નિવેદનો આપ્યા છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.